સુરત જિલ્લાના મહુવામાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમનો જુગારના સ્ટેન્ડ પર દરોડો. સુરત જિલ્લાના બુધલેશ્વર ગામ, તાલુકો મહુવા, જિલ્લો સુરત ગ્રામ્યમાં ખુલ્લી ગૌચર જમીન પર ચાલતા જુગારધામ પર છાપેમારી કરી હતી. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા એડ કરી ઘરના ઘટના સ્થળ પરથી રોકડ રૂપિયા વીસ હજાર છસો ત્રીસ કબજે કર્યા હતા. સાથે આઠ મોબાઈલ જેની કિંમત આડત્રીસ હજાર પાંચસોની સાથે બે વાહન જેની કિંમત રૂપિયા સિત્તેર હજાર સાથે કુલ મુદ્દામાલ એક લાખ ઓગણત્રીસ હજાર એકસો ત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં સફળતા પ્રાપ્ત થઈ હતી. જેમાં સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા ઘટના સ્થળ પર ઓર જુગાર રમતા નવ ઉપ- આરોપીઓને પકડી પાડી મહુવા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવે, જેમાં આરોપીઓ કિશોર દાશી ખીમાર, રહેઠાણ મહુવા માણી, આરોપી દીપકભાઈ દાજીભાઈ કોકણી, રહેઠાણ મહુવા, લેખક ઠાકોર પ્રભુ ધીમ્મર, રહેઠાણ મુ- મહુવા, લેખક રતિલાલ રમેશભાઈ પટેલ, રહેઠાણ મહ- મહુવા, અબ્દુલભાઈ કાદરભાઈ મેમણ, રહેઠાણ નવસારી, વિજયભાઈ ચંદુભાઈ દરજી, રહેઠાણ નવસારી, જશવંતભાઈ હરિભાઈ પ્રસાદ ગૌતમ, રહેઠાણ નવસારી, કલ્પેશ ભીખા હળપતિ, રહેઠાણ મહુવા, અર્જુન રવજી હળપતિ, રહેઠાણ બારડોલીની સ્ટેટ મોનિટરિંગ સેલના police inspector Shri C H Panara સાહેબ દ્વારા ક્વોલિટી કેસ કરી મહુવા રૂરલ પોલીસ સ્ટેશનમાં સોંપી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.